ભાવનગરની બાજુમાં આવેલું તર્મસ્યા ગામ, ત્યાં માલણકિયા ખોડલ માતા આવેલા છે. તો માલણકા ખોડલ માતાના દર્શન કરશું. તો જય ખોડલ માતા.
જય ખડકાવાળી, ખડકાવાળી ખોડિયાર માતાજીનું મંદિર.
વર્ષો પહેલાં કાળ પડતા પ્રજાપતિ કુંભાર એટલે કે માલણકિયાને ખોડિયારમાં સહાય થયા હતા.
ફૂલ ઝાડ. ચલો, બપોરના કેમ છે? બપોરના 12 વાગી ગયા છે અને અમે દાળ પૂરીનો પ્રોગ્રામ. જય હનુમાન દાદા. આપણે ઝાંઝરીયા હનુમાન દાદા પહોંચી ગયા છીએ આજે. ચાલને, આજે હનુમાનજીનો વાર છે શનિવાર, તો આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. આ ઝાંઝરીયા હનુમાન દાદા, તો અહીંયા બજરંગદાસ બાપાની જન્મભૂમિ છે. તો જય હનુમાન દાદા. જો તમને દ્રશ્ય બતાવું છું. જય હનુમાનજી મહારાજ. અને આ વિશાળ જગ્યા કેટલી છે જોવા. તો હવે આપણે બાઇક આપણે પાર્કિંગ કરી દઈશું. સામે પાર્કિંગ મૂકવાની જગ્યા છે લાટ.
ભાવનગરની બાજુમાં આવેલું અધેવાડા ગામની બાજુમાં ઝાંઝરીયા હનુમાન દાદાના દર્શન. તો અહીંયા એમ કહેવામાં આવે છે કે તો બજરંગદાસ બાપા એવાની જન્મભૂમિ કહેવામાં આવે છે. અને આ છે ઝાંઝરીયા હનુમાનજી મહારાજ અને બાજુમાં ભોળાનાથનું મંદિર, બજરંગદાસ બાપાનું મંદિર અને વચમાં છે ઝાંઝરીયા હનુમાન દાદાનું મંદિર. અને તો જય હનુમાનજી મહારાજ. તો હવે આપણે આગળ વધશું, દર્શન કરશું. શ્રીફળ લીધું છે, આંકડાની માળા છે, આ છે શ્રીફળ. અને તો હવે હું તમને આગળ હનુમાન દાદાના દર્શન કરાવીશ, તો મારા વિડીયોમાં તમે બન્યા રહેજો. જય ઝાંઝરીયા હનુમાન દાદા. બને તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હનુમાનજી મહારાજ. બોલો જય હનુમાનજી મહારાજના દર્શન. જો આ ઝાંઝરીયા હનુમાન દાદા.
જય ઝાંઝરીયા હનુમાનજી મહારાજ. જય ઝાંઝરીયા હનુમાનજી મહારાજ. જય ઝાંઝરીયા હનુમાનજી મહારાજ.
જય બગદાણાવાળા બાપા બજરંગદાસ બાપાની જય.
જય હનુમાન ચાલીસા. તમને મોઢે હનુમાન ચાલીસા ન આવડતી હોય તો જો અહીંયા સામે હનુમાન ચાલીસા આખી લખી છે અને નીચે જો 12 નામ આપ્યા છે હનુમાનજી મહારાજના. જપ કરવાથી જો તમને લખ્યું છે આયુષ્ય ધરાવે અને કૌટુંબિક સુખ પ્રાપ્ત થાય છે. તો જય હનુમાનજી મહારાજ. તો આ ગેટ લઈ લો. જય નાગધણીબા, જય રામાપીર બાપા, નાગધણીબા રામાપીર બાપાના દર્શન કરીએ. બસ જરીક લઈ આખું નામ લખેલું આવી જાય. જય લીલુડી ધાર ધામ રામના પીર બાપા. બસ. બાપા, આપણે પહોંચી ગયા છીએ આપણે નાગધણીબા લીલુડી ધામ રામાપીરનું મંદિર. આ રામાપીર બાપાનું મંદિર છે અને પાછળનો ભાગ છે. તો આ વિશાળ જગ્યા જો અહીં કેટલી જગ્યા છે. જો અહીં કબૂતરા સામે કબૂતરા ચણે છે અને આ રામદેવ પીર બાપાનું નવું મંદિર. આ જુઓ, જય રામાપીર બાપા. અને આ રામાપીર બાપાનું જૂનું સ્થાનક. અને જો આ જય લીલુડી ધાર ધામ રામાપીર. તો અહીં અમે દર્શન કરીશું. જય રામાપીર બાપા. હવન કુંડ પહેલાં અહીંયા દર્શન કરી લઈએ, પછી આગળ દર્શન કરાવશું.
માનતા હોય છોકરાના ફોટા છે બધા, માનતા હોય ને.
જય રામાપીર બાપા, જય રામાપીર બાપા, જય રામાપીર બાપા. બોલો જય રામાપીર, જય લીલુડી ધાર, જય રામદેવપીર બાપા, જય રામાપીર બાપા, જય દશામાં.
જય ખોડિયાર માતા.
રામાપીર હું ખોડિયારમાં.
ખોડિયારમાં.
એ ખોડિયારમાં છે?
હા, તું ઉતરી. જય નાગલપરી ખોડિયાર માતાનું આ લોકેશન, વિશાળ જગ્યા. જો અહીં માતાજીની ચૂંદડી મળે, દુકાનો આઈટમ. અત્યારે ભાવિક ભક્તો દર્શન કરવા આવે માટે. તો હવે આપણે ખોડિયાર માતાના દર્શન કરીશું. આ નાગધણીબા નાગલપરી ખોડિયાર માતાજીનું મંદિર, આ તેમનું બોર્ડ છે અને આ વિશાળ એમનું મંદિર. જય માતાજી. હવે આપણે આગળ અંદર દર્શન કરાવશું. ભીનું છે બધે. અમે દર્શન કરવા આવ્યા છીએ માતાજી. ત્યાં આપણે બધી સફાઈ કામ આલે છે. તો આ જય ખોડલમાં, તો માતાજીની સ્થાપના છે. તો જ્યાં સફાઈ કામ આલે છે. જય ખોડલમાં. મંદિર. જય ખોડલ માતા. જય કાળીયા કુવાની મેલડીમાં એ દર્શન કરવા આવ્યા છીએ. તો આનું લોકેશન બતાવું ને તો આપણે ત્રાપજ ભાવનગર હાઈવે ઉપર પાંચ પીપળા ગામની સામેથી આવે છે કાળિયા કુવાની મેલડી માતાએ.
લાકડીયા.
તો આપણે અહીંયા દર્શન કરશું. લે. જય
इसका तो हम मेरा लसरपट्टी तो हम मेरा।
કાળિયા કુવાની મેલડીમાં, લાકડીયા ધામ. તો હવે આપણે આ દર્શન કરશું. જો આ એનું લોકેશન, જો આ મેલડી માતાનું મંદિર, અહીંયા મેન સ્થાનક.
કઈ દુપટ્ટો એટલે હાડી પહેરી કુર્તી હાડી.
આ વિશાળ એટલી જગ્યા છે.
જય કાળીયા કુવાની મેલડીમાં. વિશાળ વડલો જો. જય મેલડી માતા. મેલડી માતાનું મેન સ્થાન. માતાજીના તોરણ, શ્રીફળ વગેરે. જય મેલડી.